નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર રવિ કોટડીયા અને તમે જોઈ રહ્યા છો કૃષિ માહિતી latest ચેનલ. આ વિડીયો આ ચેનલના માધ્યમથી આપણે કૃષિલક્ષી અવનવા વિડીયો લઈને આવતા હોઈએ છીએ. તો જ્યારે આ કૃષિમાં કાંઈક ટેકનોલોજી આવે તો આપણે સૌ પ્રથમવાર ખેડૂત સમક્ષ લાવતા હોઈએ છીએ અને સારી કંપની, સારી પ્રોડક્ટની ભલામણ કરતા હોય છે કે જેનું યોગ્ય રિઝલ્ટ હોય છે, જે તમે અમુક વિસ્તાર મૂકીને તમે પણ એનું રિઝલ્ટ લઈ શકો. તો આજે આપણે એવી જ પ્રોડક્ટની વાત કરવાના છીએ જે રાકોલ્ટો કંપનીની આવે છે, જેનું નામ છે RootGuru. હવે આ પ્રોડક્ટ જે તમે સ્ક્રીનના માધ્યમથી જોઈ રહ્યા છો, આ એવું એક તૈયાર કરેલું આખું મિક્સ છે કે જેમાં તમે હોર્મોન્સ પણ છે, માઇક્રોન્યુટ્રન છે અને મુખ્ય તત્વો પણ છે. એટલે કે ફોસ્ફરસ છે, પોટાશ છે, ફુલવિક છે, હ્યુમિક છે, એમિનો છે, ઝીંક છે, આયરન છે, મેંગેનીઝ છે. ટૂંકમાં આવા બધા તત્વોનું સંયોજન છે. એટલે કે જ્યારે તમને એમ થાય કે અમુક સમયે આપણે કયા તત્વોનો ઉપયોગ કરવો જોઈએ, કયા હોર્મોન્સનો ઉપયોગ કરવો જોઈએ, જ્યારે આવો પ્રશ્ન ઉદ્ભવે ત્યારે મિત્રો તમે આ પ્રોડક્ટને જરૂર યાદ કરજો. એટલે કે આપણે નોર્મલી ઉદાહરણ જોઈએ કે અત્યારે અગિયારમા મહિનામાં કપાસ છે ને, ઘણાને એક વીણી બે વીણી વીણાઈ ગઈ છે, તો પાછો એમાં વજન, ફૂટ અને રીડેવલપમેન્ટ કેમ કરવું, સારી વીણી રાખવી છે જેને શિયાળો પાક કરવો નથી, તો એની માટે મિત્રો બેસ્ટ વિકલ્પ છે RootGuru. કારણ કે આમાં ફોસ્ફરસ અને પોટાશ છે જે સારી એવી માત્રામાં છે. એટલે કે ફોસ્ફરસ છે એ સોળ પોઈન્ટ ચાર ટકા છે, પોટાશ છે એ અઢાર ટકા છે, સાથે સાથે મિત્રો એમિનો એસિડ બાવીસ પોઈન્ટ બે ટકા છે, ફુલવિક એસિડ છે પંદર પોઈન્ટ એક ટકા અને હ્યુમિક છે ચૌદ ટકા. એટલે કે હોર્મોન્સ પણ ખૂબ સરસ છે. અને એ પણ તમે હોર્મોન જુઓ, માણસોને હ્યુમિક કેટલું પસંદ હોય કે ક્યાંક તંતુ મૂળની વાત આવે તો તમને હ્યુમિક પહેલાં વાત આવે, તમારે ફૂટ કરવી છે તો તમને ફુલવિક યાદ આવે, તમારે ફ્લાવરિંગ વધારવું છે તો તમને એમિનો એસિડ યાદ આવે. તો આ ત્રણેય એકી સાથે, સાથે સાથે મિત્રો માઇક્રોન્યુટ્રન્સ, પીળો પડવો, ડ્રોપિંગ સિસ્ટમ થાવી, પાક ખરી પડવો, એનું કદરૂપું થવું, તો ત્યાં મિત્રો ક્યાંક ને ક્યાંક માઇક્રોન્યુટ્રન્સ ભાગ ભજવે છે. અને વજન છે, ક્વોલિટી છે, સ્ટ્રક્ચર છે, એમાં ફોસ્ફરસ અને પોટાશ ભાગ ભજવે છે. તો આ એકી સાથે બધા તત્વોનું સંયોજન રૂટ ગુરુમાં આપ્યું છે, જે એક આખી આપણે સ્પેનની ટેકનોલોજી કહેવાય, તે ટેકનોલોજી આધારિત આ RootGuru બનાવવામાં આવ્યું છે. હવે એની ખાસ કરીને ડોઝની વાત કરીએ તો મિત્રો નીચે જો તમે ડ્રીપ ઇરિગેશનમાં આપો તો પાંચસો ગ્રામ પ્રતિ એકર, સાથે જો તમે એક ડ્રીપ ના હોય તો એ લોકોને જરૂર પ્રશ્ન થશે કે ડ્રીપ ના હોય તો શું કરવું? તો મિત્રો, જ્યારે તમે યુરિયાનો ડોઝ આપો છો તો એનું કોટિંગ કરીને તમે ઉડાડી શકો છો, અથવા તો આપણે જેમ પેંડી બાસાલીન પાઈએ તે રીતે ટીપે ટીપે કેરબામાં વોટર સોલ્યુબલ હોવાના કારણે તમે ધોરિયા પદ્ધતિ દ્વારા પણ આને આપી શકો છો. અથવા તો બીજા કોઈ પણ પ્રકારના જ્યારે તમે ખાતરો નાખો છો તેની સાથે મિક્સ કરીને પણ તમે આ ખાતરનો ઉપયોગ કરી શકો છો. આ વર્ષે મિત્રો તમે જરૂર એક એકર બે એકરમાં ટ્રાય કરો. જો તમને દસથી પંદર દિવસમાં સારું એવું રિઝલ્ટ દેખાય તો તમે આગળ આ પ્રોડક્ટમાં વધી શકો છો. આ પ્રોડક્ટ વિશે તમને કાંઈ નોલેજ ના સમજાણું હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય જવાન, જય કિસાન.